જવાનું નથી, કમ્પ્લીટ છે ગ્રેડિંગ કરેલું.
પાંચસો ને એસી રૂપિયા એસી બોલવું એકાશી નેવું છસો પંચોતેર રામભાઈ, અગિયાર અગિયાર રૂપિયા છસો બાર પંદર પંદર રૂપિયા છસો પંદર
એકાશી એકાશી.
અલે ભાવ પડો.
સોળ એકવીસ બાવીસ પચીસ છસો છવ્વીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા છસો ત્રીસ બોલવું ભાઈ કોઈને ત્રીસ ત્રણ વાર સૂર્યા.
રેડી.
છસો ને ત્રીસ રૂપિયા.
ભાઈ, છસો ત્રીસ એમપીપી વેચનાર.
નમસ્કાર ખેડૂત ભાઈઓ, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર આજે ડુંગળીના સરસ મજાના બજાર ભાવ જોવામાં જોવામાં આવી રહ્યા છે મિત્રો. આ ડુંગળીના આજે છસો ને ત્રીસ રૂપિયાનો ભાવ થયો છે અને તે ડુંગળી આ રામભાઈની છે. તેમને સરસ મજાનું ગ્રેડિંગ કર્યું છે. તે ભગુડાના ખેડૂત છે અને ડુંગળીમાં સારો એવા એક્સપોર્ટ છે મિત્રો, અને ગ્રેડિંગ સહિત ડુંગળીના લાવે છે, જેથી કરીને તેમના ડુંગળીના સારા એવા બજાર ભાવ આવી રહ્યા છે. રામભાઈ, તમે ખેડૂત ભાઈઓને કહો જેથી કરીને તેમને પણ સારા બજાર ભાવ મળી રહે, કેમ કરીને ગ્રેડિંગ કરવું.
આ ડુંગળી મારે દિવાળી પછી રોપનો ધરું બનાવી અને પંચગંગાની ડુંગળી સોંપેલી હતી અને મારે પંચોતેર દિવસે કમ્પ્લીટ તૈયાર થઈ ગયેલી હતી અને આજે એનો ભાવ થયો છે છસો ને ત્રીસ રૂપિયા. છેલ્લા સાત આઠ દિવસથી ડુંગળી દસ પંદર દિવસથી આમ તો કન્ટિન્યુ આવે છે અને કાયમ ઊંચા ભાવની અંદર વેચાય છે. અને આની અંદર ખેડૂત ભાઈઓને એક અપીલ કરું છું કે જે મોટી સાઈઝ ને ઝીણો ગુલટો અલગ કરીને લાવો, કાચી ડુંગળી ન કાઢો, પૂરીએ નાખો, પૂરતી લાઇટ ગ્રેડિંગ પૂરું કરો. અને ડુંગળીના ભાવ સરસ છે અને આજે છસો ને ત્રીસ રૂપિયામાં ડુંગળી વેચાણી છે. ડુંગળીના બજાર અત્યારે જનરલ બધી ડુંગળીના સારામાં સારા ભાવે ડુંગળી આજે વેચાય છે.
સારામાં સારા બજાર ભાવ મળી રહ્યા છે મિત્રો. તો તમે પણ ખોટી ઉતાવળ ના કરો, સરસ મજાની પકવી અને ખેંચી અને થોડાક દિવસ રાવા દે અને સરસ મજાનું ગ્રેડિંગ કરીને લાવો, જેથી કરીને તમારે પણ સારા બજાર ભાવ આવી શકે. છસો ને ત્રીસ રૂપિયા આજે બજાર ખૂબ જ સારી છે અને છસો ને ત્રીસ રૂપિયાના બજાર ભાવ આવ્યા છે મિત્રો.
આ ડુંગળીના ભાવ છે અત્યારે તમારે હેઠે આ બતાવો.
એકાવન સાઠ એકસઠ પાંસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ચારસો ઓગણએંસી બોલો ઓગણએંસી ચારસો ને પંચોતેર રૂપિયા પંચોતેર બોલવું ભાઈ છોતેર છોતેર રૂપિયા ચારસો છોતેર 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 અઠ્યોતેર રૂપિયા છોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ચારસો ઓગણએંસી એંસી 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 રૂપિયા એકાશી એકાશી રૂપિયા ચારસો એકાશી બોલવું ભાઈ કોઈને એકાશી બાસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા ચોરાશી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી બોલવું ત્રણ વાર શ્રીરાજ. એકોતેર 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 એંસી એંસી રૂપિયા ચારસો એંસી એકાશી એક પંચ્યાસી પંચ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી રૂપિયા ચારસો છ્યાસી અઠ્યાસી અઠ્યાસી બોલવું ભાઈ કોઈને ચારસો અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા એકાણું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા ચારસો છન્નું બોલો ભાઈ કોઈને ત્રણ વાર એમ બી હાલો.
બલભાઈ પાંચસો બાવન બાવન રૂપિયા બલભાઈ પાંચસો બાવન લઈ લો. એકવીસ રૂપિયા પાંચસો એકવીસ એકવીસ રૂપિયા બલભાઈ પાંચસો એકવીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ રૂપિયા પાંચસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બલભાઈ પાંચસો પાંત્રીસ. કોઈની ઈચ્છા? છત્રીસ છત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ રાજુ આડત્રીસ ઓગણચાલીસ.
લાવો થેલી લાવો, પાણી કરો, ફ્રી જાઓ ભાઈ.
એ નાખી ચાલી કરી નાખો ભાઈ, બીજું હું ચાલી કરી નાખો, ચાલી કરી નાખો.
આખું ગામ રૂપિયા નાખી લે તે તમે રૂપિયા નાખો. ચાલીસ રૂપિયા પાંચસો બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ ઉડતાલીસ રૂપિયા ત્રણ વાર ગાડી પાંચસો ઉડતાલીસ.
ચારસો એકાવન એકાવન સાઠ એકસઠ બાસઠ પંચોતેર એંસી એંસી રૂપિયા ચારસો એકાશી એકાશી રૂપિયા બાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા ચારસો એકાણું બોલવું ભાઈ કોઈને એકાણું એક બાણું બાણું રૂપિયા ચારસો બાણું બોલવું બાણું પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને બાવન પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચો એંસી બાસી સિત્તેર નેવું બાણું પંચાણું પાંચસો પાંચસો અગિયાર અગિયાર રૂપિયા પાંચસો બાર બાર પંદર પંદર રૂપિયા પાંચસો પંદર બોલો સોળ સોળ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ ત્રણ વાર નલ્લી નોની હાલો કઈ.
હલો ભાઈ, એકાવન થેલી, એકાવન. હલો.